શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે.
તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મા અન્નપૂર્ણાનું વ્રત, કથા, પૂજા અને મહિમા સાંભળીશું. આ વ્રત માગસર સુદ છઠના દિવસથી શરૂ કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી ધૂપ, દીપ, નૈવેદ્યથી અને સોળ શણગારથી માતાજીની પૂજા કરવી. ત્યારબાદ કથા વાંચવી, સાંભળવી. આ વ્રત 21 દિવસ સુધી કરવાનું હોય છે. 21 દિવસ સુધી એકટાણું કરવું. આ વ્રતમાં દોરાની 21 શેરો લઈને તેને 21 ગાંઠો મારવી. વ્રત કરનારે જમણા હાથે આ દોરો બાંધવો. વ્રત પૂરું થયે તેની ઉજવણી કરવી અને યથાશક્તિ બ્રાહ્મણને દાન આપવું. આ વ્રત પૂરી આસ્થા અને શ્રદ્ધાથી જો કરવામાં આવે તો મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે અને અન્નના ભંડાર ભરપૂર રહે છે. મા અન્નપૂર્ણા એ માતા પાર્વતીનું જ સ્વરૂપ છે. માતાના આ સ્વરૂપનું એક ચિત્તે ધ્યાન ધરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે. આ વ્રત કરવાથી ઘરમાં અન્ન કદી ખૂટતું નથી અને સુખ શાંતિ હંમેશા જળવાયેલી રહે છે. એક બાજોઠ ઉપર મા અન્નપૂર્ણાનો ફોટો મૂકી ઘીનો દીવો કરી વાર્તા સાંભળવી અને પછી એકટાણું કરવું. આ વ્રત કરવાથી દુઃખ દારિદ્ર્ય ટળે છે, મૂર્ખને જ્ઞાન મળે છે, અંધને આંખો મળે છે, વાંઝિયાને સંતાન મળે છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. આ વ્રત કરનારે વ્રતનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો કદાચ ભૂલથી ખવાઈ જાય તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. આમ મા અન્નપૂર્ણાનું વ્રત કરવાથી માના આશીર્વાદથી આપની સઘળી મનોકામના પરિપૂર્ણ બને છે. હવે સાંભળીશું કથા. પ્રાચીન સમયમાં કાશીનગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન અને પ્રભુપરાયણ હતો. તે ખૂબ જ મહેનત કરતો, પણ ભાગ્યના બળે તેને કાંઈ જ પ્રાપ્ત થતું ન હતું. ઘણીવાર તો પતિ પત્નીને ભૂખ્યા સૂઈ રહેવું પડતું હતું. આથી બ્રાહ્મણ ખૂબ જ કંટાળી ગયો. છેવટે પત્નીને આશ્વાસન આપી કહેવા લાગ્યો કે હું બહાર ગામ જાઉં છું, 2-3 દિવસ પછી પાછો ફરીશ. એમ કહી બ્રાહ્મણ કાશીમાં જ ભગવાન શંકરના મંદિરે જઈ કઠોર તપ આદરી બેઠો. આમ ને આમ 3 દિવસ પસાર થઈ ગયા. બ્રાહ્મણની ઉગ્ર તપસ્યા જોઈ ભગવાન ભોળા શંભુ ખુશ થયા અને આકાશવાણીથી કહ્યું, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને આમાં કંઈ સમજ ન પડી. આથી તે ઘરે આવ્યો અને પોતાની પત્ની બ્રાહ્મણીને સઘળી વાત કરી સંભળાવી. તેની પત્ની પણ આ સંકેતનો અર્થ કહી ન શકી. આથી બ્રાહ્મણે આડોશી પાડોશીને વાત જણાવી. તેના જવાબમાં એક જણે કહ્યું, તને 3 દિવસથી કંઈ ખાવાનું મળ્યું નથી, તેથી તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાયા હશે. આથી બ્રાહ્મણ નિરાશ થયો, પરંતુ તેની પત્નીએ તેને આશ્વાસન આપતા કહ્યું, સ્વામી, લોકો ભલે ગમે તે કહેતા હોય, પરંતુ તમારા પર પ્રભુ જરૂર પ્રસન્ન થયા હોય એમ લાગે છે. માટે તમે આજે ફરી મંદિરે જાઓ અને ભગવાન શંકરની પ્રાર્થના કરો, તેઓ જરૂર આપનું દુઃખ હરશે.
પત્નીની વાત સાંભળી બ્રાહ્મણ ખુશ થયો અને ફરી પાછો મંદિરે આવી ઉગ્ર તપ આદરી બેઠો. ચોથા દિવસે ભગવાન શંકરે પ્રસન્ન થઈ તેને દર્શન દીધા. હે બ્રાહ્મણ, તારી ભક્તિ જોઈને હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તું અહીંથી પૂર્વ દિશા તરફ જા. મા અન્નપૂર્ણા તારી સઘળી આશાઓ પૂર્ણ કરશે. આમ કહી ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા. મહાદેવજીની આજ્ઞા પ્રમાણે બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલવા લાગ્યો. થોડું દૂર ગયા પછી એક સુંદર મજાનું સરોવર આવ્યું. ત્યાં સરોવરના કિનારે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી વિધિપૂર્વક કંઈ પૂજાપાઠ કરી રહી હતી. આ જોઈ બ્રાહ્મણ તેમની પાસે ગયો અને પૂછવા લાગ્યો, બહેનો, તમે આ શું કરો છો? કોની પૂજા કરો છો? ટોળામાંથી એક સ્ત્રીએ કહ્યું, ભાઈ, અમે અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું, આ વ્રત સી રીતે કરાય? તેનાથી શો લાભ થાય તે મને જણાવશો? તેના જવાબમાં એક સ્ત્રીએ અન્નપૂર્ણા માતાનું વ્રત ક્યારે થાય, તેનાથી શો લાભ થાય વગેરે વિગતવાર માહિતી બ્રાહ્મણને કહી સંભળાવી. બ્રાહ્મણ બધી વાતો ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ સમયે પેલી બહેન પાસેથી 21 શેરોનો 21 ગાંઠો વારેલો દોરો લઈને પોતાના જમણા હાથે બાંધી મા અન્નપૂર્ણાનું વ્રત લીધું. વ્રત લેતાની સાથે જ બ્રાહ્મણ સાથે ચમત્કારી અનુભવ થવા લાગ્યા. તે જેવો સરોવરના પગથિયે પાણી પીવા ગયો ત્યાં જ તેને હીરા, મોતી, માણેક જોવા મળ્યા. તે બધા તેને લઈ પોતાની ઝોળીમાં નાખ્યા. ત્યારબાદ તે સરોવરમાં ઉતર્યો ત્યારે પાણીમાં આપોઆપ માર્ગ થઈ ગયો. પાણી તેને સ્પર્શી ન શક્યું. પગથિયાં પૂરા કર્યા પછી બ્રાહ્મણે જોયું તો સામે એને એક મહેલ દેખાયો. બ્રાહ્મણ મહેલમાં જઈ ચડ્યો અને અંદર જઈને જુએ છે તો સામે જ હીરા જડિત હિંડોળા પર હજારો લાખો સૂર્યના તેજ પણ ત્યાં ઝાંખા લાગે એવો હતો મા અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો. સેંકડો દેવાંગનાઓ તેમની તહેનાતમાં હાજર હતા. કેટલીક અપ્સરાઓ પહેરો ભરી રહી હતી મા અન્નપૂર્ણા સમક્ષ. એ વખતે દેવોના દેવ ભગવાન શંકર ભિક્ષાનું પાત્ર લઈને ઊભા હતા. બ્રાહ્મણ દોડી જઈ સીધો માના ચરણોમાં આરોટવા લાગ્યો. મા અન્નપૂર્ણા બ્રાહ્મણને જોઈને મંદ મંદ હસવા લાગ્યા અને તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે વત્સ, તારું સર્વ રીતે કલ્યાણ થશે. મારા આશીર્વાદથી તારું સઘળું દુઃખ દૂર થશે. તું હવે સુખેથી તારા ઘરે જા. માના આશીર્વાદ લઈ બ્રાહ્મણ પોતાના ઘરે આવ્યો અને તેને માના આશીર્વાદની વાત પત્નીને જણાવી. પત્ની પણ આ સાંભળી ખૂબ જ ખુશ થઈ ઉઠી. ત્યાર પછી બ્રાહ્મણે પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી પોતાનો ધંધો શરૂ કર્યો. એ રીતે જોત જોતામાં અઢળક સંપત્તિનો સ્વામી બની ગયો. પતિ પત્ની બંને ખૂબ જ સુખમાં દિવસ પસાર કરતા હતા અને મા અન્નપૂર્ણાના ગુણગાન ગાતા હતા. આમને આમ દિવસ પસાર થતા ગયા, છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થયું ન હતું.
આથી બ્રાહ્મણની પત્નીએ બ્રાહ્મણને કહ્યું, સ્વામી, આપનું દુઃખ તો મા અન્નપૂર્ણાના આશીર્વાદથી દૂર થયું, પણ સંતાનનું દુઃખ દૂર થયું નથી. માટે હું આપને બીજા લગ્ન કરવા માટે વિનંતી કરું છું. આ સાંભળી બ્રાહ્મણ વિચારમાં પડી ગયો. છેવટે ખૂબ જ વિચારી અને પત્નીના કહેવાથી તેને બીજા લગ્ન કર્યા. બ્રાહ્મણની નવી પત્ની અભિમાની અને ક્રોધી હતી. થોડા દિવસ પછી માગશર મહિનો આવ્યો એટલે બ્રાહ્મણ અને તેની પહેલી પત્નીએ અન્નપૂર્ણા વ્રતનો આરંભ કર્યો. વ્રત પૂરું થવાને માત્ર 3 જ દિવસ બાકી હતા ત્યાં એક રાત્રે બ્રાહ્મણની બીજી પત્ની સૂતેલા બ્રાહ્મણના હાથેથી બાંધેલો વ્રતનો દોરો છોડી નાખ્યો. આથી મા અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અડધી રાત્રે ક્યાંકથી આગ લાગી અને એ આગમાં બ્રાહ્મણની બધી જ માલ મિલકત બળીને રાખ થઈ ગઈ. તેમને ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. આવા કપરા સંજોગોમાં નવી પત્ની બ્રાહ્મણને છોડીને પોતાના પિયર નાસી ગઈ. પરંતુ બ્રાહ્મણની પહેલી પત્નીએ બ્રાહ્મણનો સાથ છોડ્યો નહીં. તેને બ્રાહ્મણને આશ્વાસન આપતા કહ્યું કે આપણે ફરીથી મા અન્નપૂર્ણાનું વ્રત કરીશું. આ પછી બ્રાહ્મણ સરોવર પાસે આવી પહોંચ્યો અને મા અન્નપૂર્ણાનું નામ લઈને સરોવરમાં પડતું મૂકવા જતો હતો ત્યાં જ મા અન્નપૂર્ણાએ તેને બચાવી લીધો અને તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગ્યો હોત તો હું તને જરૂર પુત્ર આપત. તારે ફરીવાર પરણવાની શી જરૂર હતી? જ્યાં હું તને માફ કરું છું. ફરી પાછું તારું સુખ સાહેબી તને મળશે અને મારા આશીર્વાદથી તારી પહેલી પત્નીને પુત્ર રત્ન પ્રાપ્ત થશે. મા અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણ ફરી પાછો સુખ સંપત્તિવાળો થયો અને તેની પહેલી પત્નીએ એક પુત્ર રત્નને જન્મ આપ્યો. આથી પતિ પત્નીના આનંદનો પાર ન રહ્યો. ત્યાર પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી મા અન્નપૂર્ણાનું આજીવન વ્રત કરવાનો સંકલ્પ લીધો. હે મા અન્નપૂર્ણા, તમે જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા એવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સૌ કોઈને ફળજો. બોલો શ્રી અન્નપૂર્ણા માતાની જય, ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.